The Southern Gujarat Chamber of Commerce and Industries દ્વારા શનિવાર તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સંહતિ સરસાણા, surat ખાતે એનાલિસિસ ઓફ ઇન્ટરિમ બજેટ બે હજાર ચોવીસ વિશે ઇન્ટરેક્ટિવ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈની ડીઆર ચોકસી ફિન્સર્વ પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર તેમજ સ્ટોક માર્કેટ, ઇન્વેસ્ટમેન્ટ, સ્ટોક્સ અને દેશની આર્થિક બાબતોના નિષ્ણાંત તરીકે નેશનલ બિઝનેસ ન્યૂઝ ચેનલોમાં એક્સપર્ટ વ્યૂ આપનારા જાણીતા ઇન્વેસ્ટમેન્ટ મેનેજર દેવેન ચોકસીએ ઉદ્યોગકારો તેમજ રોકાણકારો સમક્ષ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે હાલમાં જ રજૂ કરેલા વચગાળાના બજેટ બે હજાર ચોવીસ વિશે વિશ્લેષણ રજૂ કર્યું હતું. ધી સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ સ્વાગત કરી સેશનમાં સર્વેને આવકાર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ફિસ્કલ ડેફિસિટનો ટાર્ગેટ પાંચ પોઈન્ટ એક ટકા રાખ્યો છે. એની સામે દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ડેવલપમેન્ટ માટે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. યુનાઇટેડ નેશનના જણાવ્યા મુજબ ભારત વિશ્વમાં ઉત્પાદન ક્ષેત્રે બીજા નંબરનો સ્પર્ધાત્મક દેશ છે, પરંતુ ભારતમાં લોજિસ્ટિક કોસ્ટ વધારે છે. એના કારણે ભારતના ઉદ્યોગ ધંધા વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક થતા નથી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ભારતને વર્ષ બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. વિકસિત રાષ્ટ્રની વ્યાખ્યા મુજબ જે દેશની માથાદીઠ વાર્ષિક આવક બાવીસ હજાર યુએસ ડોલર હોય તેને વિકસિત દેશ કહેવાય છે. જો કે હાલમાં ભારતની માથાદીઠ વાર્ષિક આવક બે હજાર આઠસો સુડતાળીસ યુએસ ડોલર છે. આથી આગામી વીસ વર્ષમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનવા માટે માથાદીઠ વાર્ષિક આવકને નવ ગણી વધારવી પડશે. ધી સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી રમેશભાઈ વઘાસિયાએ કહ્યું હતું કે દેશનો આર્થિક વિકાસ એ એક્સટર્નલ ટ્રેડ અને હાઉસહોલ્ડ કન્ઝપ્શન પર નિર્ભર કરે છે, જેને વધારવાની દિશામાં ભારત સરકાર દ્વારા દેશમાંથી એક્સપોર્ટને વધારવા માટે ઉદ્યોગકારોને એક ટ્રિલિયન યુએસ ડોલરના એક્સપોર્ટનો ટાર્ગેટ આપ્યો છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પણ મિશન ચોર્યાસી અંતર્ગત surat સહિત દક્ષિણ ગુજરાત અને ગુજરાત રિજિયનમાંથી એક્સપોર્ટને વધારવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જાણીતા ઇન્વેસ્ટમેન્ટ મેનેજર દેવેન ચોકસીએ વચગાળાના બજેટનું એનાલિસિસ કરતા જણાવ્યું હતું કે વચગાળાનું બજેટ બે હજાર ચોવીસ એટલે વિદેશી રોકાણકારોના પૈસા થકી દેશમાં વિકાસ કરવો અને સરકારના નાણાંનો શક્ય તેટલો ઓછો ઉપયોગ કરી દેશનો વિકાસ સાધવો. દેશના ઉદ્યોગોને એક્સપોર્ટ ઓરિએન્ટેડ કરવા માટે તેમજ દેશમાંથી એક્સપોર્ટમાં વૃદ્ધિ કરી વૈશ્વિક બજારોમાં પ્રોડક્ટનું ન્યૂનતમ ખર્ચે ઉત્પાદન કરવાના હેતુથી એનર્જી, પોર્ટ કનેક્ટિવિટી અને હાઈ ટ્રાફિક ડેન્સિટી કોરિડોર બનાવવાની દિશામાં પ્રયાસ કરવામાં આવશે. આથી પ્રોડક્ટના ટ્રાન્સપોર્ટેશન ખર્ચમાં ઘટાડો કરી શકાશે. બજેટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ઉપર ફોકસ કરવામાં આવ્યો છે. દેવેન ચોકસીએ વધુમાં જણાવ્યું હતું કે સરકારનો એઆઈએમ લક્ષ્યાંક agriculture, infrastructure, monetary and fiscal policy છે. તેમણે કહ્યું હતું કે કેન્દ્ર સરકાર અયોધ્યામાં રામ મંદિરનું પુનર્નિર્માણ, સ્ટેચ્યુ ઓફ યુનિટી, સોમનાથ, જગન્નાથપુરી જેવા આધ્યાત્મિક સ્થળોના વિકાસને આધાર બનાવીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવાની સાથે જ રોજગાર નિર્માણ થાય તે દિશામાં કાર્ય કરી રહી છે.
ધી સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના ઉપપ્રમુખ વિજય મેવાવાલા, માનદ મંત્રી નિખિલ મદ્રાસી, માનદ ખજાનચી કિરણ ઠુમ્મર તથા સુરતના ઉદ્યોગકારો અને રોકાણકારો આ સેશનમાં ઉપસ્થિત રહ્યા હતા. ધી સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના ગ્રુપ ચેરમેન સીએ અનુજ જરીવાલાએ કાર્યક્રમની રૂપરેખા આપી હતી. ચેમ્બરની ઇન્કમ ટેક્સ કમિટીના કો ચેરમેન અનિલ શાહે કાર્યક્રમનું સંચાલન કર્યું હતું, જ્યારે અન્ય કો ચેરમેન એડવોકેટ દીપેશ શાંગવાલાએ જાણીતા ઇન્વેસ્ટમેન્ટ મેનેજર દેવેન ચોકસીનો પરિચય આપ્યો હતો. સેશનમાં ઉપસ્થિત ઉદ્યોગકારો અને રોકાણકારોના વિવિધ સવાલોના દેવેન ચોકસીએ સંતોષકારક જવાબો આપ્યા હતા અને ત્યારબાદ સેશનનું સમાપન કરવામાં આવ્યું હતું. એરવદ ફરુખભાઈ કેરસી રૂવાલા, દસ્તુર કુમાર બાવાજી અને અમીષા ફરુખભાઈ રૂવાલા, માયા કુમાર, Janadesh news, Surat.